નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ MLA યોગેશ પટેલને મળ્યા. યોગેશ પટેલના ખબર અંતર પૂછતા મુખ્યમંત્રી મુખ્યમંત્રીએ ધારાસભ્યને હમણાં આરામ કરવાનું કહ્યું. મુલાકાત દરમિયાન યોગેશ પટેલની સીએમને રજૂઆત. વિશ્વામિત્રીમાં છોડાતા ગટરના પાણી બંધ કરવા રજૂઆત. ડ્રેનેજના પાણી માટે અલગથી ફંડ ફાળવવા રજૂઆત. અમદાવાદથી ભરૂચ સુધીના તળાવોને ભરવા પણ રજૂઆત કરાઈ. ઉનાળામાં ખાલી રહેતા તળાવો પાણીથી ભરવા લાગણી વ્યક્ત કરાઈ.
તબિયત કેવી છે?
મારી તબિયત હવે એકદમ સારી છે અને દવાખાનામાં ત્રણ દિવસ હું રહ્યો અને ઝાયડસમાં સારી સારવાર થઈ. મને લાગે છે કે જ્યારે ગૃહમંત્રી શ્રી આવેલા ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જોવા અમે ગયા હતા, જે તાપ હતો, અને ત્યાર પછી બીજા મંત્રી કેન્દ્રના આવ્યા ત્યારે હું ફર્યો, એ તાપને લીધે અસર થઈ.
તો શું એટલે હીટસ્ટ્રોક લાગી ગયો હતો?
હા.
હમ. શું સીએમ મળવા આવ્યા, શું કીધું? શું?
ના, એ તો ખાલી ખબર અંતર પૂછે. પહેલા બી મને જયારે દવાખાનામાં હતો ત્યારે બી એમને ફોન પર બધી વાતો કરતા હતા. ના, જે એમ કે જલ્દી સારા થઈ જાઓ.
શું કીધું? આજે શું વાતચીત?
મેં તો કીધું કે અત્યારે હું સારો છું, અત્યારે કામ કરવા તૈયાર છું, જે બી હોય.
આરામ કરવાનું કીધું?
તે કહે છે તમે આરામ કરો.